અરવલ્લી જિલ્લામાં નેતાઓ અને અધિકારીઓની હોતી હૈ ચલતી હૈની નીતિથી જનતા તોબા પોકારી ઉઠી છે. માત્ર મિટિંગો, કાર્યક્રમોમાં ફોટા પડાવી સસ્તી પ્રસિદ્ધિ અને સુશાસનના દાવા કરતા જવાબદારોના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. નેતાઓ અને અધિકારીઓ, થોડો સમય મળે તો એકવાર મોડાસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પ્રધાન ભીખુસિંહ પરમારના વતનથી થોડે દૂર આવેલા વરથુ ગામની એકવાર મુલાકાત લેજો, કારણ કે આ ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ગામના ગોસ્વામી ફળીમાં છેલ્લા 10 દિવસથી અનિયમિત અને મધ્યરાત્રિના સમયે માત્ર 30 મિનિટ પંચાયત દ્વારા પાણી અપાતું હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ અડધી રાતે નિવેદનનો વિડીયો વાયરલ કરી તંત્ર સામે સવાલો ઉઠાવી રોષ ઠાલવ્યો હતો.
અમારી ગોસ્વામી ફળીમાં છેલ્લા 3 દિવસથી અનિયમિત પાણી આવે છે અને પાણી આવે તો એ રાતના 2 વાગે પાણી આવે છે કે જે અડધો કલાક માટે જ આવે છે. એમાં ઉપર ટોકા પર જ્યારે પાણી ચડાવવાની વાત આવે તો મોટરો રાતના 2-2 વાગે અમે ચાલુ કરીને, મોટર ચાલુ કરીને પાણી ચડાવીએ છીએ. હવે વારંવાર અમે પંચાયતમાં કહેવું અને વોટર વર્ક્સમાં જે ભાઈ છે એને વારંવાર કહેવામાં આવ્યું, તો એમને એવું કહેવું છે કે તમારા ફળિયામાં પાણી આવે જ છે એમ. પણ કોક અજાણી વ્યક્તિ કે જે, જો કે નામ તો અમને ખબર પણ અમે નામ હાલતા નથી, કે એ વ્યક્તિના કહેવાથી એક વાલ લગાવવામાં આવ્યો છે કે એ વાલ લગાવવામાં કે મારો 10 કરોડ પાણી બંધ કર્યું છે અને એ ના ઘેર પાણી ચડાવવામાં આવે છે. ખબર નહીં અમે કયા કારણથી અને હું ગણતરીથી એવી વાલ લગાવ્યો છે. કંઈ નથી, અમારું પાણી જે છેલ્લા 3 દિવસથી પાણી નથી આવ્યું એવું કહે તો ખોટું નથી. જો કે આવ્યું હતું, કાલે રાતના 2 વાગે પાણી આવ્યું હતું અડધો કલાક માટે, પણ અત્યારે હાલ ટોકા જોવામાં તો ખાલી કમ છે. સવારે કાલે રાતના 2 વાગ્યાથી અત્યારે હું જે બિલકુલ ટેપું પાણી નથી આવ્યું અમારે. તો અત્યારે જે આજની સરકાર કે જે ભાજપ સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે કે હર ઘેર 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 પાણી આપવામાં આવશે, તો આ જે 3 દિવસથી અમારું કે જે ગોસ્વામી ફળીની અંદર જે પાણી નથી આવતું, તો સરકારને હું કહેવા માંગુ છું કે તે આ જે કાગળ ઉપર જ ચાલી રહ્યું છે કે પછી બીજી અમુક ગોળીઓ મારી રહી છે અત્યારે આ. એટલે ખાસ વિનંતી છે કે અમારા જે આ 3 દિવસથી જે પાણી નથી આવતું, કે અમે એવું નથી કહેતા આખો દિવસ પાણી આલો એમ, પણ ફક્ત 2 કલાક માટે પણ હવારમાં પાણી કે કોઈ પણ ટાઈમે કે જે ચાલુ દિવસોમાં, રાતના નહીં પણ ચાલુ દિવસમાં ખાલી 2 કલાક પાણી અમને આલે ને તો અમારા માટે પાણી ઘણું છે એમ. અમારે આખો દિવસ પાણી જોઈતું નથી. એટલે સરકાર, પંચાયત, તમામ વ્યક્તિઓને વિનંતી કરવામાં આવે છે કે ખાલી 2 કલાક અમને વ્યવસ્થિત પાણી આલે કે જે ઉપર ટોકામાં પાણી ચડે એમ. અને ટોકામાં પાણી ચડે એવું નહીં આપે તો મોટર લગાવીને ચડાવ્યું, પણ કમસે કમ 2 કલાક પાણી આલે. પણ રાતના ના લે એવી અમારી વિનંતી છે કે રાતના ઉજાગરા ના વેઠવા પડે. કે જે આ બૈરો રાત્રે 2-2 વાગે પીવાનું પાણી ભરી રહ્યો છે, તો આ બૈરોનું પણ આ ભરવામાં આવે કે જે 2 વાગે ઉઠીને પાણી ભર્યું છે. ભાઈ, 2 વાગે કેટલા વાગે પાણી ભરો બધા? એટલે એટલી વિનંતી છે કે દિવસે ખાલી 2 કલાક પાણી આપો અમને.
રાતે રાતે પાણી આવે છે, રાતે 2 વાગે પાણી આપે અને દિવસે ઢોરોનું પીવાની પણ તકલીફ બહુ પડે છે. તો આ સરકાર મોટી મોટી પાણીની મોટી મોટી યોજનાઓ કરેલી છે, છતાં પણ આટલી ગામડામાં પરિસ્થિતિ વિકટ બની છે. તો સરકાર વિશે અમારે શું જણાવવું?
હા, મારી ગોસ્વામી પડી.
ગોસ્વામી ફળીમાં તકલીફ છે.
ગોસ્વામી ફળીમાં બહુ તકલીફ રહેશે છે, ખૂંદી પાણી આવતું નથી.
કેટલા 15 એક ઘરોમાં.